નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. ચાણસ્મા નગરપાલિકામાં વોર્ડ નંબર ચારમાં ચૂંટાઈ આવેલા ચાર નગરસેવકો પૈકી એક અપક્ષ નગરસેવક ભાજપ સાથે જોડાયા. અપક્ષ નગરસેવક સેજલબેન અમિતકુમાર પટેલ ભાજપની વિચારધારા સાથે જોડાયા છે. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ પંદર બીજેપી વિજયી થયા હતા ત્યારે આજ રોજ ચાણસ્મા શિશુ વિદ્યા મંદિર ખાતે વોર્ડ નંબર ચારના અપક્ષ નગરસેવક સેજલબેન અમિતકુમાર પટેલ ભાજપમાં જોડાતા ભાજપની કુલ સોળ બેઠકો થઈ. વોર્ડ નંબર ચારના નગરસેવક ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નંદાજી ઠાકોર, પાટણ જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ મુકેશભાઈ જે પટેલ, ચાણસ્મા નગર કાર્યકારી પ્રમુખ અશ્વિનભાઈ પટેલ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ચાણસ્માના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નંદાજીના વરદ હસ્તે ભાજપનો ખેસ પહેરી ભાજપની વિચારધારા સાથે જોડાયા હતા. અહેવાલ નિખિલ જોશી, પાટણ.